કે તમારે એ કે આમાં ઓપરેશન આવશે, પણ તમારી ટ્રીટમેન્ટથી ઓપરેશન ન આવ્યું, વગર દવાએ વગર ઓલાએ મારે રેડી થઈ ગયું અત્યારે.
વાહ. તો દરેક પ્રભુજી અને માતાજીઓને મારા જય શ્રી કૃષ્ણ, જય સીતારામ. આજ આપણી સાથે છે સંજય પ્રભુજી, જેમને પણ દુખાવો એલ ફોર એલ ફાઈવમાં ખૂબ હતો. તો આપણે એને પૂછીએ, પ્રભુ આપ ક્યાંથી આવ્યા અને શું તકલીફ હતી,
હું ખાંભાથી આવું છું ને મારે તકલીફ કડની બહુ હતી. મેં બહુ દવા કરી, પણ મને બધાએ ઓપરેશનનું કીધું હતું, પણ મારે રિઝલ્ટ આ કામોઠી દર્શન સાહેબની ત્યાંથી એક ધક્કામાં મારે રિઝલ્ટ આવી ગયું છે.
કેવી તકલીફ કેવી થતી હતી પ્રભુ?
મારે તકલીફ તો એવી હતી કે હું જમવા ન બેઠી શકતો એવી તકલીફ હતી ને એક ફેર હું આવી ગયો ત્યાં મારે હાવ તકલીફ નાબૂદ થઈ ગઈ છે.
એમને આમ પગમાં દુખાવો થાય, કમરમાં કઈ રીતે દુખતું તમને?
મને કમરમાં એટલું દુખતું કે હું આમ જમવા ન બેસી શકતો, એટલું મને કમરમાં દુખતું હતું, હાલી ન શકતો.
પછી આમ હાલો તો હાલી શકતા?
અત્યારે તો હું પચાસ કિલો વજન લઈને વયો જાઉં.
વજન ઉચકી લીધો,
હા, વજન ઉચકી લીધો એક ફેરમાં, ટ્રાય કરી લીધી ને મોરસનો કટો હોય ને ખંભે એકલો મારીને વયો જાઉં, એટલું તમારું સાહેબ રિઝલ્ટ છે.
ટ્રાય કરતા આવ્યા. વાહ, તમારી કૃપા છે પ્રભુ.
કૃપા તો અત્યારે તમારી થઈ, નકર મને સાહેબે ઓપરેશનનું કીધું હતું કે તમારે એ કે આમાં ઓપરેશન આવશે, પણ તમારી ટ્રીટમેન્ટથી ઓપરેશન ન આવ્યું, વગર દવાએ વગર ઓલાએ મારે રેડી થઈ ગયું અત્યારે.
વાહ, તો આ વિડીયો યુટ્યુબમાં મૂકી શકીએ?
હા, મેકી શકો તમે.
તમે શું કહેવા માંગશો?
હું તો તમને ધન્યવાદ દઉં છું કે સાહેબ આવી ટ્રીટમેન્ટ તો મેં બહુ કરી પણ આવી નથી થઈ.
સરસ,
આ યુટ્યુબમાં મેકી જો તમે.
ખૂબ ખૂબ આભાર પ્રભુ તમારો.
હા, આભાર સાહેબ તમારો.
છોડો છોડો, ઢીલું મેં શરીર.
હા, મેકી દો.
ઢીલું શરીર.
આવજો.